ચાલો આજે આપણે એક સુંદર સ્થળની મુલાકાત લઈએ. તેનું નામ છે સાપુતારા. અહીં ઊંચા ઊંચા પર્વતો છે, વહેતા ઝરણા છે અને પક્ષીઓનો કલરવ છે. નગરો અને શહેરોની ભીડથી દૂર આ આદિવાસી લોકોનું રહેઠાણ છે. આ ડાંગી વિસ્તાર સહ્યાદ્રીની ગિરિમાળામાં લગભગ 1000 મીટરની ઊંચાઈએ આવેલો છે. આનું નામ આદિવાસીઓના પૂજનીય સાપદેવના નામ પરથી પડ્યું છે, જેનો અર્થ થાય છે સાપનું ઘર, એટલે કે સાપુતારા. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક હોવા છતાં તેનું ઓછામાં ઓછું વ્યાપારીકરણ થયું છે અને તે હજુ પણ દૂષિત થયું નથી. અહીં શિયાળામાં ટહેલવાની અને વર્ષા ઋતુમાં ફૂલોથી લચેલા વૃક્ષો જોવાની મજા જ કંઈક જુદી છે. ઉનાળામાં પણ આ ગીચ જંગલ વિસ્તારમાં ઠંડક રહે છે. ચાલો આપણે સાપુતારાના ખાસ જોવાલાયક સ્થળ જોઈએ. Saputara tribal museum. Saputara જ્યાં આવેલું છે તે ડાંગની 90% વસ્તી આદિવાસી છે. આ આદિવાસી સંગ્રહાલય તમને આદિવાસી ડાંગની જીવનશૈલી, પહેરવેશ, સાંસ્કૃતિક વારસો અને પર્યાવરણનો પરિચય આપશે. Sunset point. Governor's hill પર જવાના રસ્તે તમે વેઇટી રિઝોર્ટ પાસેથી પસાર થશો. અહીંથી તમે સનસેટ પોઈન્ટ એટલે કે સૂર્યાસ્ત બિંદુ જવા માટે રોપવે સેવાનો ઉપયોગ કરી શકો છો. ટેકરીઓ, ખીણો અને સર્પાકાર ફરતી નદીઓની ઉપરથી પસાર થતા રોપવેની 15 મિનિટની સફર તમને સાપુતારાનું વિહંગાવલોકન કરાવશે. ગવર્નર્સ હિલ. વહેલી સવારે તમે આ રસ્તા પર ચાલવા નીકળો તો તમને ખીણો, ઝરણા અને વહેળાઓનું અદ્ભુત દ્રશ્ય જોવા મળશે.
ઉદ્યાનો. સાપુતારામાં ઘણા રમણીય ઉદ્યાનો બનાવવામાં આવ્યા છે, જ્યાં તમે પિકનિક માણી શકો, જેમ કે મિલેનિયમ ઉદ્યાન, રોઝ ગાર્ડન, પગથિયા ઉદ્યાન વગેરે. સીતાવન. સાપુતારાનું આ હરિયાળું વન ગાઢ ઇતિહાસ અને પુરાણ કથાઓ સાથે સંબંધ ધરાવે છે. તેના નામનો અર્થ છે સીતાનું વન. એવું કહેવાય છે કે ભગવાન રામે તેમના 14 વર્ષના વનવાસમાંથી 11 વર્ષ આ જંગલોમાં વિતાવ્યા હતા. આર્ટિસ્ટ વિલેજ, કળાકાર ગામ. આ એવી જગ્યા છે કે જ્યાંથી તમે આદિવાસી કળા કારીગરીના નમૂનાઓ ખરીદી શકો છો. એટલું જ નહીં, તમે જાતે કેટલીક કળાઓ પર હાથ અજમાવી પણ શકો છો. વારલી પેઇન્ટિંગ કરવા કે આદિવાસી કળા કારીગરીના નમૂના બનાવવાની કોશિશ કરવા માટે તમને અહીં પ્રોત્સાહન મળશે. પર્વતારોહણ. અપ્રદૂષિત વાતાવરણમાં પર્વતની સુંદર પગદંડીઓ પર ટ્રેકિંગ કરવાનો અનુભવ તમને યાદ રહી જશે. રજત પ્રતાપ જવાનો ટ્રેક અને ધૂપગઢ નજીક ત્રિધારા જવાનો ટ્રેક એ ટ્રેકિંગ માટેના કેટલાક નિશ્ચિત માર્ગોમાંના છે. ગીરા જળધોધો. આ અત્યંત સુંદર એવા મોસમી ધોધ ચોમાસાની ઋતુમાં જોવા મળે છે. વઘઈ શહેરથી 3 કિલોમીટર દૂર આવેલા ગીરા જળધોધ અંબિકા નદીમાં 30 મીટરની ઊંચાઈથી પ્રાકૃતિક રીતે પડે છે. પાંડવ ગુફા. પાંડવ ગુફાઓમાં આવીને પૌરાણિક સમયગાળાને અનુભવો. એવું માનવામાં આવે છે કે તેમના વનવાસ દરમિયાન સંતાવા માટે પાંડવોએ આ ગુફાઓમાં થોડો સમય ગાળ્યો હતો. ઋતંભરા વિશ્વવિદ્યાપીઠ. આ પ્રદેશની સમૃદ્ધ આદિવાસી સંસ્કૃતિ વિશે જાણો. ઋતંભરા વિશ્વવિદ્યાપીઠની મુલાકાત લો અને તેના સ્થાપક પૂર્ણિમા પકવાસાના કાર્યો વિશે જાણો, જેમણે આદિવાસી સ્ત્રીઓના સશક્તિકરણ માટે અથાગ કામ કર્યું છે. તમને સાપુતારાની મુલાકાત કેવી લાગી? તમને આ જગ્યા ગમી? મને તો ફરી ફરવા જવાનું મન થઈ ગયું.